અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાનો જે મામલો સામે આવ્યો હતો, સતત ચોથા દિવસે વાલી સંગઠન સેવન્થ ડે સ્કૂલ ખાતે એકઠા થયા. મૃતક વિદ્યાર્થીને વાલી સંગઠને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. સ્કૂલ સામે સ્ટેજ બનાવીને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. વાલી સંગઠનની માંગ છે કે આરોપીને કડકમાં કડક સજા કરવામાં આવે. તો સ્કૂલ સામે જ સ્ટેજ બનાવવામાં આવ્યું અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં સંતો મહંતોની પણ ઉપસ્થિતિ જોવા મળી. રાજસ્થાનના મહામંડલેશ્વર સાધ્વીજી ઈશ્વરી નંદગીરીજી પણ ઉપસ્થિત રહ્યા. ભગવા સેના પણ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જોડાઈ. તો આજ વિષય પર વાતચીત કરવા માટે વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા અભિષેક સિંહ વાઘેલા. અભિષેક, જે રીતે દ્રશ્યો સામે આવી રહ્યા છે, શ્રદ્ધાંજલિ કાર્યક્રમ શાળાની સામે જ રાખવામાં આવ્યો છે, અનેક લોકોની પણ ઉપસ્થિતિ છે, શું જાણકારી મળી રહી છે આ દિશામાં?
વાત કરીએ તો ખોખરા વિસ્તારમાં આવેલી seven day English medium school જે છે ત્યાં વિદ્યાર્થીની એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની નિર્મમ હત્યા કરી છે.
તો આ સમગ્ર ઘટના જે છે તેના વ્યથિત સંપૂર્ણ હિન્દુ સમાજ થયો છે.
હું આપને દ્રશ્યો બતાવવા માંગુ છું કે આ સ્કૂલની બહારના આ દ્રશ્યો જે છે કે જ્યાં અત્યારે આજે ચોથા દિવસે વિદ્યાર્થીનું જે છે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ જે છે તે રાખવામાં આવી રહ્યો છે.
એટલે અહીંયા જે એકત્ર થનારો જે ગણ જે છે સંપૂર્ણ હિન્દુ સમાજ છે. અને આ વેદના જે છે એ માત્ર આપણા વિસ્તારમાં નહીં પણ સંપૂર્ણ અમદાવાદ શહેરમાં અને ગુજરાતની અંદર અને ભારતની અંદર આ વેદના નું પ્રગટીકરણ થઈ રહ્યું છે.
સાથે સાથે વાલી સંગઠન દ્વારા એકઠા થઈને આ કાર્યક્રમ જે છે તે રાખવામાં આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે સ્ટેજ ઉપર અત્યારે હાલ મૃતકના પરિવારજનો, વાલીઓ જે છે તે અત્યારે હાલ સ્ટેજ ઉપર જોવા મળી રહ્યા છે અને તમામ આ સ્કૂલની બહાર જે સ્ટેજ જે છે તે બનાવવામાં આવ્યું છે અને વાલીઓ સંગઠનોની માંગ છે કે આરોપીને કડકમાં કડક સજા જે છે તે કરવામાં આવે.
અને બધાની એક જ માંગ છે કે આ સંસ્થા જે છે, આવી સંસ્થા એ બંધ થવી જોઈએ.
સાથે સાથે કહી શકાય કે આ કાર્યક્રમની અંદર સાધુ સંતો, મહંતો જે છે તે પણ અત્યારે હાલ અહીં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે.
તો આ સંસ્થા બંધ થવી જોઈએ, આપણી એક જ માંગ છે. તો સેવન ડે સ્કૂલ કી માન્યતા રદ કરો, રદ કરો.
જેમાં વાત કરવામાં આવે તો રાજસ્થાનના મહામંડલેશ્વર સાધ્વી ઈશ્વરજી નંદગીરીજી છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા.
સેવન ડે સ્કૂલ કી માન્યતા,
સાથે સાથે બીજી તરફ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અહીંના સ્થાનિક જે એમએલએ જે છે અમુલભાઈ ભટ્ટ, તે પણ અત્યારે હાલ અહીં સ્ટેજ ઉપર જોવા મળી રહ્યા છે.
સેવન ડે સ્કૂલ કી માન્યતા, સેવન ડે સ્કૂલ કી માન્યતા.
સાથે સાથે કહી શકાય કે જે પ્રકારે નિર્મમ હત્યા કરવામાં આવી છે અને તેને લઈને આસપાસના વિસ્તારમાં જોઈ શકાય છે કે અત્યારે હાલ તમામ અહીંના સ્થાનિકો, સાથે સાથે વાલી મંડળના સંચાલકો, વાલીઓ જે છે તે તમામ અહીં જ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને તમામના મોઢા પર એક જ વાત છે કે પરિવારને જે છે તે ન્યાય મળે.
તો આ માન્યતા રદ થવી જોઈએ. અને આવી વિકૃત માનસિકતા વાળા ને જે છે એમને કડક પગલા લઈને અહીંયાથી આપણે માંગ કરી છે કે તેમને ફાંસી થાય. અમને પૂર્ણ ન્યાયપાલિકા ઉપર વિશ્વાસ છે કે અમારી આ માંગણીને તેઓ સ્વીકાર કરશે.
સાથે સાથે આરોપી જે છે વિદ્યાર્થી તેને પણ ફાંસીની માંગ જે છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે અહીં વાલીઓ કેટલાક આવ્યા છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું.
સેવન ડે સ્કૂલ થી પ્રતાડિત જે પણ કોઈ ભાઈ બંધુ,
यहाँ पे श्रद्धांजलि का कार्यक्रम था, आप आए हो, क्या कहो?
ये जो श्रद्धांजलि का जो कार्यक्रम जो हम समिति ने जो आयोजन किया है, जैसे कि पता है आपको पता है हमारे बच्चे नयन के साथ बहुत बुरा
વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીની, વાલીઓ, શિક્ષકગણ અથવા સ્ટાફના મેમ્બરો ભૂતકાળમાં થયા છે, बहुत गलत हुआ है, ऐसा बिल्कुल नहीं होना चाहिए था, लेकिन ये दुखद घटना जो घटी है, बहुत खराब घटना घटी है।
અથવા વર્તમાનમાં થયા છે તેમને અવાજ ઉઠાવવાનો સમય આવી ગયો છે.
हमारी सरकार से यही मांग है कि हमारे बच्चे नयन को पूरी तरह से इंसाफ मिलना चाहिए और आरोपी जो है जिसने नयन के साथ जो ऐसा किया है उसको फांसी की सजा मिलनी चाहिए, क्योंकि उसकी उम्र है केवल चौदह साल।
તો નિર્ભય થઈને આવો, તમારી આ લડતની અંદર જો સંમલિત કરો. આ મંચની જમણી બાજુ બસ સ્ટેન્ડ જે છે ત્યાં આગળ એક ટેબલ મૂક્યું છે, ત્યાં આગળ
आज जो चौदह साल इंसान जो पेन से लिखने वाला इंसान जो चाकू मार सकता है, जो तीन साल बाद बाहर आके भी वो आगे ऐसा करेगा ही करेगा, इसलिए उसको फांसी की सजा देनी चाहिए ताकि हमारे देश का बचाव हो, ताकि किसी दूसरे बच्चे के साथ ऐसा नहीं हो और ये स्कूल की मान्यता रद्द हो और इनकी इसको सख्त सख्त कार्रवाई करके उनको भी जेल में डाल दिया जाए।
બધી નોંધણી કરાવો. સંપૂર્ણ હિન્દુ સમાજ, એના બધી સંસ્થાઓ આપણી સાથે છે, આપણી સાથે છે. હવે ડરવા વગર જે છે લડવાનો સમય આવી ગયો છે.
हमारी सरकार से यही मांग है, इसलिए ये हमने आयोजन किया गया है।
તો આ બલિદાન જે છે વ્યર્થ ના જવું જોઈએ.
બિલકુલ, એટલે કે જે વિદ્યાર્થી જે છે તેને ફાંસીની માંગ કરવામાં આવી રહી છે. સાથે સાથે અહીં કેટલાક વાલીઓ જે છે તે પણ જોવા મળી રહ્યા છે.
હવે એક જે છે નયનને એમને ખોયો છે, હવે બીજો નયન જે છે આપણે ખોવા નથી માંગતા.
આપણે તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને એકત્ર થયા છો વાલી બધા મંડળો, શું તમારી માંગ છે, શું કહેશો?
હમ હિન્દુ કા બલિદાન નહીં દેંગે, નહીં દેંગે.
જુઓ ભાઈ, એક ધર્મ, એક જાતિ, એક સમુદાય પર અમે ફોકસ નથી કરતા.
હમ હિન્દુ કા બલિદાન,
હાલમાં જે થયું છે ને એના પર અમારો ફોકસ છે.
હિન્દુ કા બલિદાન,
મહેરબાની કરો, સ્કૂલ વાળાને કહીએ કે તમે અમારી સાથે આવો.
अब हिंदू का બલિદાન, अब હિન્દુ કા બલિદાન.
જો તમારામાં માનવતા હોય, સંવેદના હોય તો તમે અત્યારે અહીંયા આવો, અમારી વચ્ચે આવો, અમારી સાથે રહો અને કડક કાયદાનો અમલ કરાવો, એને સજા કરાવો, કરાવો ને કરાવો.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આવી રીતે અંડર એજ અંડર એજમાં બધા આવી રીતે અંડર એજમાં કરતા રહેશે અને છૂટી જશે.
આપણે આ સમગ્ર ઘટનાની અંદર
તમે જો કાયદો કાનૂન એ લોકો હાથમાં લે છે, આપણે નથી લેતા.
જે આપણી સાથે છે
જો આવું ને આવું ચાલશે ને, તમે વિચારો, આજે હિન્દુના સાઠ સિત્તેર અંકલ હશે ને, એમની બી તાકાત નથી કે એક ચાકુ હાથમાં પકડવાની.
વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ભારતીય સિંધુ સભા ગુજરાત, મણિનગર સિંધી પંચાયત, મણિનગર શેતીચંદ કમિટી, Jhulelal charitable trust, academic council Nagpur, Sindhi central panchayat,
એ એ લોકો કઈ ટ્રેન થાય છે. મને કોઈ સમાજથી કોઈ નારાજગી નથી, મુસલમાન હિન્દુ મારા કોઈ દુશ્મન નથી. પણ તમે સમજો, આજ જે રીતે તૈયાર માણસ તૈયાર કરાવે છે ને, એ આખા સમાજ માટે, આખા સમાજ માટે લાલ બત્તી છે. આપણે સમજી જવું પડશે, ચેતી જવું પડશે. સ્કૂલ વાળાને કહો કે તમે અમારી વચ્ચે આવો, અમારી સાથે આવો, તો અમને લાગે કે હિન્દુના સાથે છો તમે.
Akhil Bharatiya Vidyarthi Parishad, Maskati Kapad Mahajan, Sindhi youth federation Navsari, youth of heroes, Mahakal brigade, Karni Sena, Shiv Rana trust, tiger group Gujarat, Maninagar Sindhi market, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, સુખમલ માર્કેટ, પાંચ કુવા કાપડ માર્કેટ, જુનાણી
હિન્દુ મુસ્લિમ મારામાં નથી. હું દરિયાપુર કાલુપુરમાં મોટી થયેલી છું, હું દરિયાપુર કાલુપુરમાં મોટી થયેલી છું. મને કોઈના પર ગુસ્સો નથી, નારાજગી નથી. પણ અત્યારે જે થઈ રહ્યું છે ને એના માટે school વાળા પ્રશાસનને કહો તમે અમારી સાથે રહો, પોલીસના કોઈ સાથે રહો, કાયદાના કોઈ સાથે રહો અને પેલી માને ન્યાય આપો, સમાજને ન્યાય આપો. આજે એનો દીકરો નહીં, અમારા બધાનો દીકરો છે. આજે એનો નહીં, અમારા બધા દીકરો છે અને બધા દીકરો ગુમાવ્યો છે, આખા સમાજે દીકરો ગુમાવ્યો છે. મહેરબાની કરો, બધા સાથે આવો, બસ.
उनके माँ बाप को बुलाओ, सरे आम उनके माँ बाप को दिखाओ कि आपके क्या संस्कार है।
માર્કેટ, ડેરી બજાર, કાલુપુર ચોખા બજાર, રિલીફ રોડ વેપારી એસોસિએશન, ગાંધી રોડ વેપારી એસોસિએશન, Karnavati market, Murli Manohar market, સમસ્ત અમદાવાદ વેપારી મહાજન,
उनको सरे आम खड़ा करके मारो। इस जगह अगर हमारे हिंदुओं का हुआ, मुसलमानों का होता तो क्या करते? तीरे छुरे चालू कर जाते, धाराएं लग जाती, धाराएं लग जाती। हमारा सब शांति से हो रहा है, उसके बाद भी हम पर मत, हमको इंसाफ चाहिए। बुलाओ उनके माँ बाप को, दिखाओ उनको कि किस तरीके से वो तड़पते, उसी तरीके से उनको भी तड़पाना है, उनको भी उसी तरीके से मारना है।
વિદ્યા ભારતી, હિન્દુ જાગરણ મંચ,
खून का बदला खून।
બ્રહ્મ સમાજ,
ये जब तक नहीं होगा तब तक ये तो माइनर माइनर करके बड़े बड़े गुनाह करते जाएंगे। हमको नहीं चाहिए, अभी बहुत हो गया, अब हम शांत नहीं बैठेंगे।
એટલે કે ન માત્ર નયનને પરંતુ તમામ વિદ્યાર્થીઓ જે છે તેની સલામતીની વાત પણ કરવામાં આવી છે. સાથે કહી શકાય કે જોઈ શકાય છે કે
नयन के जो भी हत्यारे हैं उनके घर पे भी बुलडोजर चलना चाहिए। जो स्कूल ने, जो स्कूल के प्रिंसिपल द्वारा, स्कूल के स्टाफ द्वारा जो नयन वहाँ अड़तीस मिनट तक तड़पता रहा, ऐसी स्कूल पर भी बुलडोजर चलना चाहिए। ये हिंदुस्तान है, पाकिस्तान नहीं है। अब हिंदू नहीं सहेगा, अब हिंदू नहीं सहेगा। हमारी एक ही मांग है, नयन के हत्यारों को फांसी दो, नयन के घर पे बुलडोजर चलाओ और जो लड़के अभी तक पकड़े नहीं गए उन लड़कों को भी पकड़ा जाए।
मेरी यही मांग है कि स्कूल की मान्यता रद्द की जाए। अभी तक प्रिंसिपल हाजिर नहीं हुआ है, प्रिंसिपल को अरेस्टेड करके उसे भी फांसी लगाई जाए, क्योंकि जितना ये बच्चा जिम्मेदार है उतना ये स्कूल जिम्मेदार है। और उस प्रिंसिपल को, पूरे स्टाफ को, सबको अंदर करके उनको सजा भी देनी चाहिए। और ये मुसलमान अपने मुसलमान को क्यों नहीं मारते, हिंदू को ही क्यों मारते हैं, हिंदू को ही क्यों टारगेट करता है? इसलिए मैं सब हिंदुओं को आह्वान करता हूं, और इसी स्कूल में किसी को भी आने की जरूरत नहीं है। अपने बच्चों को निकाल के दूसरे हिंदू स्कूल में डालो। यहाँ स्कूल में कोई भी हिंदू धर्म नहीं पढ़ाते, कोई भी प्रोग्राम नहीं कराते, कोई रक्षाबंधन नहीं मनाते, कोई दिवाली नहीं मनाते, मटन खिलाते हैं और दारू पिलाते हैं। तो इसी स्कूल की मान्यता मेरी सरकार से अर्ज है कि तात्कालिक रद्द की जाए और उनके प्रिंसिपल को और उनके सभी स्टाफ को जो इसको साथ दे रहे हैं उनको अरेस्टेड करके उन पे केस चलाया जाए। भारत माता की जय। जय श्री राम।
બિલકુલ તો એટલે કે દોષિતને તો સજા થાય તે પ્રકારની માંગ છે, પરંતુ સ્કૂલ પ્રશાસન દ્વારા પણ બેદરકારી દાખવવામાં આવી છે. હું દ્રશ્યો બતાવવા માંગીશ કે સ્કૂલ સ્કૂલની શિક્ષા જે છે તે બંધ કરવા માટેની પણ માંગ થઈ રહી છે. સાથે સાથે જોઈ શકાય છે કે નયનને જસ્ટિસ મળે તે પ્રકારના બેનર સાથે મોટી સંખ્યામાં અત્યારે હાલ વાલીઓ જે છે આવ્યા છે. અહીંના સ્થાનિકો જે છે તે પણ અહીંયા આવ્યા છે. જોઈ શકાય છે કે આસપાસના રહીશો દ્વારા પણ બેનર પોસ્ટર લગાવવામાં આવે છે અને તેમાં પણ શ્રદ્ધાંજલિની નોંધ લખી અને અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે નયનને જે છે તે ન્યાય મળે, we want justice for Nayan, એટલે કે નયનને પણ ન્યાય મળે. સાથે સાથે સ્કૂલ પણ જવાબદાર છે આની પાસે, એટલે કે સ્કૂલની પણ સ્કૂલ બંધ કરવા પાછળની પણ માંગણી જે છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે જે પ્રકારે જે દોષિત જે છે તેને તો સજા મળે મળે, પરંતુ સ્કૂલ જે છે તેને પણ બંધ કરવા માટેની માંગ ઉઠી છે અને સ્કૂલની ઉપર બુલડોઝર ફરે તે પ્રકારની માંગ જે છે તે ઉઠી છે. સાથે સાથે જોઈ શકાય છે કે જે પ્રકારે હિન્દુ અને મુસલમાનની વાત જ્યારે આવે છે ત્યારે જય શ્રી રામના નારા જે છે તે પણ અહીં લગાવી રહ્યા છે. મોટી સંખ્યામાં અત્યારે હાલ સેવન ડે સ્કૂલની બહાર જોઈ શકાય છે કે આસપાસના સ્થાનિકો સાથે સાથે વાલી મંડળો, ન માત્ર વાલીઓ પરંતુ કહી શકાય કે સાધુ સંતો જે છે તે પણ અહીંયા આવે છે. અહીંના સ્થાનિક ધારાસભ્ય, એમએલએ તે લોકો પણ આવ્યા છે અને તમામ જોઈ શકાય છે કે અત્યારે હાલ દરેકના હાથમાં we want justice એટલે કે નયનને ન્યાય મળે તે પ્રકારની માંગ જે છે તે ઉઠી છે. સાથે સાથે જે કસૂરવાળા જે છે આમાં તેને પણ ફાંસી આપવા સુધીની માંગ જે છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે સ્કૂલ જે છે તે સ્કૂલની ઉપર પણ બુલડોઝર ફેરવવામાં આવે, કેમ કે જે પ્રકારની આ ઘટના ઘટી છે, જો સ્કૂલ પ્રશાસન સજાગ હોત, જાગૃત હોત તો ક્યાંક આ નયનની જાન જે છે તે બચી શકત, કેમ કે સ્કૂલ પ્રશાસન દ્વારા ઘોર બેદરકારી જે છે તે દાખવવામાં આવી છે અને તેના કારણે થઈને કહી શકાય કે જોઈ શકાય છે કે સ્કૂલને બંધ કરવા માટેની માંગ જે છે તે ઉઠી છે. સાથે સાથે જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં અત્યારે હાલ અહીં વાલીઓ જે છે તે આવ્યા છે અને તે તમામ વાલીઓ જે છે ન માત્ર નયન પરંતુ તમામ લોકોની જે છે વિદ્યાર્થીઓની શું સેફટી તે વિશે પણ તેઓ સવાલ કરી રહ્યા છે. એટલે કે આ સ્કૂલ પ્રશાસનની ઘોર બેદરકારી છે. ન માત્ર આ કેસ પરંતુ અગાઉ પણ આ સ્કૂલ વિરુદ્ધ વાલીઓ જે છે તે કમ્પ્લેન કરી હતી, પરંતુ સ્કૂલ પ્રશાસનનું પેટનું પાણી નહોતું હલ્યું. સ્કૂલ પ્રશાસન દ્વારા કોઈ પણ કડક કાર્યવાહી જે છે તે નથી કરવામાં આવી અને તેના કારણે થઈને જ કહી શકાય કે અત્યારે હાલ જોઈ શકાય છે કે એક નિર્દોષ વિદ્યાર્થીએ પોતાનો જીવ ગુમાવ્યો છે. જોઈ શકાય છે સ્પષ્ટ કે we want justice for Nayan, એટલે કે નયનને જે પ્રકારે નરમ નયનની નિર્મમ હત્યા કરવામાં આવી છે તેને લઈને અત્યારે હાલ વાલી મંડળમાં રોષ જે છે તે જોવા મળ્યો છે. વાલી જે છે આપણે તેમની સાથે પણ વાત કરીશું અને શું કહેવા માંગુ છો કે કેવા પ્રકારની માંગની જરૂર છે, શું કહેશો?
આ જે આરોપી છે એ માઇનર છે, મરવાવાળો પણ માઇનર છે. તો મરવાવાળાને જ્યારે મરવાની સજા મળી તો એને ફાંસી કેમ ના મળે? અને આ ન્યાય અને કાયદા બદલવાની જરૂર છે. આ વર્ષ પહેલા ઉદયપુરમાં પણ થયું હતું, મુસલમાન છોકરાએ હિન્દુને માર્યું હતું. જો અત્યારે પણ કાયદા કાનૂન નહીં બદલાય તો આ લોકોનું મુસલમાન મુસલમાન સંગઠન આતંકવાદીઓ બનાવે છે, પોતાના ઘરમાં છોકરાઓને ટ્રેનિંગ આપે છે. નહીં તો આ ચૌદ વર્ષનો છોકરો ચાકુ ના ફોપી શકે. આ બધી ટ્રેનિંગ એમના અંદરમાં ચાલે છે અને બધા આતંકવાદી પનવે છે. એટલે માનનીય પ્રધાનમંત્રીને મારી અપીલ છે કે સખ્તથી સખ્ત કાર્યવાહી કરે અને કાયદા કાનૂન બદલે અને આ છોકરાને ફાંસી મળે. અમારા છોકરાઓ સાથે પણ આવી રીતે સેવન ડે સ્કૂલમાં ભણે છે, પણ સેવન ડે સ્કૂલમાં ક્યારે પણ શિક્ષક બાળકોને ન્યાય નથી મળ્યું. પેરેન્ટ્સને દબાવી દેવામાં આવે છે, પેરેન્ટ્સને ક્યારે ફૂટેજ પ્રોવાઈડ કરતા નથી. ટીચરો સાથે પણ ટીચરો પણ બહુ અન્યાય કરે છે અને મુસ્લિમ ગ્રુપ દ્વારા હિન્દુઓને દબાવવામાં આવે છે. દારૂ, ડ્રગ્સ બધા સ્કૂલના ટીચરો અને સિક્યોરિટી ગાર્ડ વેચે છે. અહીંયા છોકરાઓના બેગમાંથી પકડાય છે, હથિયારો પણ પકડાય છે. બધી કમ્પ્લેન લેખિતમાં પ્રિન્સિપલ પાસે ગઈ છે અને પ્રિન્સિપલ કોઈ એક્શન લેતું નથી. મને એવી જ હા, બસ સ્કૂલની માન્યતા રદ કરો.
બિલકુલ તોરલ, એટલે કે સ્કૂલની માન્યતા રદ કરવા માટેની વાત.
અને જે સ્કૂલના ટીચરો કહે છે એ બધું ખોટું કહે છે. અમે પોતે ત્યાં બધા હાજર હતા. આડત્રીસ મિનિટ છોકરો ત્યાં પડ્યો હતો. સ્કૂલમાંથી કોઈએ અમને હેલ્પ કરી નહીં. જ્યારે અમે સરોને કહેવા ગયા તો પણ એમણે એમ્બ્યુલન્સ બોલાવી નહીં. સ્કૂલમાં સ્કૂલમાં જ્યારે એના મમ્મી પહોંચ્યા ત્યારે લોકો રિક્ષા કરીને ત્યાં લઈને ગયા. આડત્રીસ મિનિટ છોકરો સ્કૂલની યુનિફોર્મમાં હતો, સ્કૂલના કમ્પાઉન્ડમાં હતો, છતાં પણ પ્રિન્સિપલે, કોઈ ટીચરે, કોઈ સિક્યોરિટી ગાર્ડ, કોઈ હેડમાસ્ટરે આગળ આવ્યા નહીં. એ સ્કૂલની બેદરકારી છે. આવા સ્કૂલમાં અમે પોતાના છોકરા નહીં મોકલીએ. આ સ્કૂલની માન્યતા રદ થવી જોઈએ.
બિલકુલ, એટલે કે તોરલ, સ્કૂલની માન્યતા જે છે તે રદ કરવાની વાત છે, કેમ કે ન માત્ર આ નયન પૂરતો કેસ છે, પરંતુ અગાઉ પણ આ સ્કૂલને સ્કૂલની ઉપર ઘણા બધા કમ્પ્લેનો જે છે તે વાલીઓ તરફથી કરવામાં આવી હતી, પરંતુ સ્કૂલ પ્રશાસનનું દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવી નથી. અને અત્યારે હાલ હવે વાલીઓની માંગ ઉઠી છે કે આ સ્કૂલના ઉપર બુલડોઝર ફેરવવામાં આવે અને સ્કૂલની માન્યતા જે છે તે રદ કરવા માટે સુધીની વાત જે છે તે હાલ વાલીઓ કરે છે. જી તોરલ.
બિલકુલ અભિષેક, ધન્યવાદ તમામ જાણકારી માટે. તો સેવન્થ ડે સ્કૂલનો જે જે ઘટના જે સામે આવી હતી તે ઘટના બાદ સ્કૂલ સામે સ્ટેજ બનાવીને જે દીકરાનું મૃત્યુ થયું હતું તેનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. વાલી સંગઠન માંગ કરી રહ્યું છે કે આરોપીને કડકમાં કડક સજા ફટકારવામાં આવે.